આવડ તોળી આણ વળી લાજાળું લોપે નહીં, ભરે નહીં ડગલું હુરજ ભા, ભરે રે મારી આઈ આવડની આજ્ઞા વિના. આજ સોનબાઈ માની બીજ છે, એમ રોહિશાળાની માલભાઈ એક દી ભગવતી આય આવડ જેની માથે હાળું આવ્યું ને ભાઈ, તેથી ભગવતી હાડા ત્રણ પાડાની નાચ ચારણની બેઠી છે ને એમાં અવાજ કર્યો હતો કે હે બાપ, મારો સાક્ષી પુરાવનાર હવે કોઈ કાળા માથાનો માનવી ન થાય, કે તો મારો સાક્ષી પુરાવનાર સૂરજ નારાયણ સિવાય બીજું કોઈ ન થાય. કે ઈ કેવી રીતે? અને તેથી મારી ભગવતીની માથે કાળો ભેળિયો આવી ગયો હતો, હાથમાં ત્રિશૂળ, કપાળમાં આડ તાણી છે, પગમાં ડમરું ઝાંઝર પહેર્યા છે, અને ભેળિયો લઈ સૂરજ નારાયણ સામે ઝાટકીને કીધું તું કે હે માં, હું આવડ ભેળિયો ઝાટકું, તું સાંભળજે સૂરજ ભાણ, પણ મારી આવડની આજ્ઞા વિના ઉગતો તને ચેતાલી ચારણની આણ. મિત્રો, સાડા ત્રણ દી સૂરજ નારાયણને થંભાવી દીધો હતો. માતાજી એક ભેળિયો ઝાટકી. કોઈ કહેતું હોય કે અત્યારે એટલું વિજ્ઞાન આગળ છે, સાયન્સ આગળ છે, પણ સાહેબ એને કહેજો એક મિનિટ સૂરજ નારાયણને વહેલો ઉગાડી દે, એની તાકાત નથી. કાં કહેજો એક મિનિટ મોડો ઉગાડી દે, ઈ પણ એની તાકાત નથી. આ રોહિશાળાની માલિપા ભગવતી આય આવડે ભેળિયો ઝાટકી અને સાડા ત્રણ દી નહોતો ઉગવા દીધો. ઈ ભગવતી આય આવડે આવ્યા હોય ત્યારે કેવી જગદંબા રાજભા ગઢવીની રચના મને યાદ આવે એટલે લઈ લો. કેવી રીતે બાપ? હજી મારી આઈ જાગે છે રે, મને એવા ભણકાર વાગે છે, અને ટકોટક આઈ જાગે છે, એની કૃપાથી અમે પંથડા કાપી રે. હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે. આમાં હે આદિ આવડ, હે આદિ આવડ, હે આદિ આવડ, હે હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે. ભલો મારું હૃદય શિકોતર દેવ માં ઊંડવીના અખેડા વાળી માં હો બાપ. પીપરના પાંદ હોનાના કર્યા હોય, ઘીનું ભરેલું સરોવર બનાવ્યું હોય, હાચા મોતીની પાળ બનાવી, કારણ કે ઊંડવીની માલપાથી સિસોદિયા રાણા દરબાર અને એમના દીકરી માલબાઈ બા બેન કચ્છમાં હાહરે અને નવલી નવરાત્રીમાં હાવ ખોટી વાત કરી. પોતાના નણંદબા બોલાવા ગયા કે હાલો ગરબે રમવા જવું છે શોખમાં. એટલે માલબાઈ બાઈએ અવાજ કરી કીધું કે નણંદબા, હા ભાઈ સાહેબ, મારે ગરબો નથી ગાવો. કેમ કે અમે એના ગરબા ગાયા છે ઊંડવીની માલપા. પીપરના પાંચ હોનાના છે, ઘીનું ભરેલું સરોવર છે, હાથા મોતીની પાળ છે. એ અમારી જોગમાયા શિકોતર ઊંડવીની માલપા બેઠા છે, એના અમે ગરબા ગાયા, મારે ગરબો નથી ગાવો. નણંદ ભોજાઈને તકરાર બન્યો. એને જઈને વાત કરી કે મહારાજ, આ મારા ભાઈ સાહેબ ખોટી વાત કરે છે. પીપરના પાંદ હોનાના હોય નહીં, ઘીનું ભરેલું સરોવર નો હોય, હાચા મોતીની પાળ નો હોય. પણ તેથી માલબાઈ બા દીકરી સિસોદિયા રાણાના દીકરી આ ઊંડવીની માલપાથી કચ્છમાં બેન હાહરે. અને તેથી મારી શિકોતરને કીધું તું કે માં, મેં તો હાવ ખોટી વાત કરી છે, પણ હે ભગવતી, મારી સુંદડીનું સત રાખજે, હાસી વાત કરી દેવી એ તો તારી શિકોતરના હાથની વાત છે હો. અને જો કદાચ ખોટી વાત થાય ને માં, ખોટું પડશે તો મારું મોઢું કોઈને દેખાડીશ નહીં. આગળ મરવા માટેની ત્રણ વસ્તુ હતી. એક જીભ કરડીને મરી જવાય, બીજું અફીણ પીને મરી જવાય, અને ત્રીજું તરવાર કા કટાર મારી અને પેટમાં મરી જવાતું સાહેબ. હે હા, માલબાઈ બા દીકરી કે માં, હું મરી જઈશ, કોઈને મોઢું નહીં દેખાડું, પણ મારી ઊંડવીના અખેડા વાળી મારી જોગમાયા શિકોતર કે બાપ, જો તારી સુંદડીનું સત ન રાખું તો તો ઊંડવીના અખેડા વાળી માં નો કહેવાય હો બાપ. રજવાડામાં ખબર પડી, ભૂદેવને બોલાવ્યા. છ મહિનાનો ખાણો દાણો એ વખતે વાહન વ્યવહારમાં હાંડિયા ઘોડા અને બગી. જાઓ કચ્છની માલપાથી મન વેગી પવન વેગી હાંટ લઈ અને ભાલ વિસ્તારનું ગામ, ગોહિલવાડનું ગામ, ઊંડવી કરીને ગામ, ખરું છે ખોટું છે એ જાણવું છે મારે. અને સાહેબ ઝાગાડ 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 અહીંયા આપણા ઊંડવીના પાદરની માલિપા આવે. પીપરના પાંદ હોનાના નથી, ઘીનું ભરેલું સરોવર નથી, હાચા મોતીની પાળ નથી, પણ પુરાવા પૂરતા પાંચ પાન તોડી લીધા પીપરના, ખડિયામાં નાખ્યા. તળાવમાં જે ડોળું રબડું પાણી હતું એ જળની ઝારી ભરી લીધી.
અને પાઘડીના શેડે થોડીક તળાવની પાળની ધૂળ લઈ અને પાછા એમ કહેવાય કચ્છના રસ્તે હાલતા થઈ ગયા હો. અહીંયા પ્રભાતનો પોર બન્યો દીદી, રાજા કરણની વેળા થઈ ગઈ. રજવાડામાં ખબર પડી ભૂદેવ આવી ગયા છે, તો હામૈયાની તૈયારી કરો. ત્રામાળું ઢોલ મંગાવ્યા, વાજતે ગાજતે ભૂદેવને એમ કહેવાય રજવાડાની માલિપા લઈ જાય. ખડિયામાં હાથ નો નાખે ઈ પેલા મારી જોગ માયા ને માલબાઈ અરજ કરે હો, મારી મારો એકલાનો એ બેલી, મારી અંતરના ઊંડાણની વાતો જાણનારી મારી ઊંડ વિના ખેડાની દેવી, મારી અંતરના ઊંડાણની મારી અંતરના ઊંડાણની વાતો જાણનારી મારી ઊંડ વિના ખેડાની શિકોતર. એ માં, કાપડ ફાટે તો એને એ મારી કોઈ દરજીને દેવાય, એનો ટેફો લઈ દે મારી શિકોતર. મારી વસ્ત્ર છે, કાપડ છે, એ ફાટી ગયું હોય તો કોઈ દરજીને દો, ટેફો લઈ દે, સિલાઈ કરી દે. કોઈ વાસણ તૂટે તો એને કહારાને દઈ દેવાય મારી દેવી. એ માં, વાસણ તૂટી જાય તો એને કહારાને આપી દેવાય અથવા નવું લઈ લેવાય. પણ હે માં, તારા માટે મારી દિલની માલિપા જગ્યા છે, મને તારો વિશ્વાસ છે. મારું દિલ જો તૂટી જાય ને તો હું મારી કોને જઈને રાવું કરી? હે માં, હે મારી ઓશિયાળા ટકોરા એ દેવી, શિયાળા ટકોરા, મારી જોગ માયા સાંભળનારી, મારી ઊંડવી નાય ખેડાની.